બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ડેમની વાત કરવામાં આવે તો દાંતીવાડા ડેમમાં દૂર દૂર સુધીથી લોકો પણ જોવા માટે, ડેમ નિહાળવા માટે આવી રહ્યા છે. આવો આપણે તેમના જોડેથી જાણીશું કે શું અનુભવી રહ્યા છે ડેમ જોઈને.
खूबसूरत भी है, यहाँ का नज़ारा बहुत खूबसूरत है, यहाँ का वातावरण साफ सुथरा भी नज़र आ रहा है। यहाँ जानवर भी रहते हैं, ऐसा सुनने में आया है। यहाँ पे भी है, बहुत अच्छा ख्याल रखती है यहाँ का।
हमारे संबंध रहते हैं।
અમે સાહેબ હાચોથી આવ્યા છે. અમે દાંતીવાડા ડેમ ઘૂમવા આવી છે અને અમને ખૂબ ખૂબ નજારો देखવાને મળે છે. बहुत बहुत बढ़िया, बहुत बहुत बगीचा है और देखने को बहुत बहुत बढ़िया, देखने को बहुत मजा। और अब हम वापिस इधर घूम के और वापिस चले जाएंगे।
સાહેબ, અમે આવ્યા છીએ હાથોથી ડેમ આ જોવા માટે. સારો ખૂબ આનંદ આવ્યો અમને આજે. સારો લાગ્યો.
डैम बहुत बढ़िया है, अच्छा लगा नज़ारा है यहाँ के, बहुत ही अच्छी वनस्पति है, यहाँ का जलवायु भी बढ़िया है, मौसम भी बढ़िया है, ठंडा इलाका है। यहाँ पे देखने को बहुत मस्त है, मज़ा भी आ रहा है यहाँ पे देखने का, अच्छा मौसम भी है।
બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ડેમની વાત કરવામાં આવે તો દાંતીવાડા ડેમની સપાટી હાલની 559.95 અને આવક 853 ક્યુસેક આવકની પાણીની આવક ચાલુ જ છે. અને આપ જોઈ શકો છો કે દાંતીવાડા ડેમની સપાટી લાઈવ બતાવી રહ્યા છીએ ટુડે ન્યૂઝના માધ્યમથી.
બનાસકાંઠા જિલ્લામાં ફરી વરસાદે ધમાકેદાર એન્ટ્રી કરી છે. જોકે બનાસકાંઠામાં થયેલા ભારે વરસાદને પગલે દાંતીવાડા ડેમમાં પાણીની આવક શરૂ થઈ છે. શરૂઆતમાં ડેમમાં 6121 ક્યુસેક પાણીની ઝડપથી આવક થઈ હતી. જોકે હવે આવક ઘટી છે, 853 ક્યુસેક પર આવી ગઈ છે. હાલ દાંતીવાડા ડેમમાં 853 ક્યુસેક જેટલી આવક ચાલી રહી છે, જ્યારે જાવક શૂન્ય નોંધાઈ છે. ડેમની જળસપાટી હાલમાં 559.95 ફૂટ જેટલી છે, જ્યારે ડેમની ભયજનક સપાટી 604 ફૂટની છે. એટલે કે હજુ ડેમ ભરાવામાં ઘણી વાર છે, એટલે કે ઘણા પાણીની જરૂર છે. આ ડેમ ભરાવા માટે વરસાદની ખૂબ જ જરૂર છે. હવે આખો જિલ્લો અને ઉપરવાસના વિસ્તારના ખેડૂતો એક જ પ્રાર્થના કરી રહ્યા છે કે વરસાદ સારો આવે અને આ ડેમમાં પૂરતો જળ સંગ્રહ થાય, જેના કારણે ખેડૂતોને 12 માસ માટે જીવતદાન મળે. હવે પ્રશ્ન એ છે કે આ વરસાદી માહોલ ચાલુ રહે છે કે નહીં? જો આવનારા દિવસોમાં મેઘ મહેરબાન રહેશે તો ખેડૂતો જે ધારેલું છે તે આશાનું પાણી આ ડેમમાં સંગ્રહ થઈ શકે છે.
બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ડેમની વાત કરવામાં આવે તો દાંતીવાડા ડેમમાં દૂર દૂર સુધીથી લોકો પણ જોવા માટે, ડેમ નિહાળવા માટે આવી રહ્યા છે. આવો આપણે તેમના જોડેથી જાણીશું કે શું અનુભવી રહ્યા છે ડેમ જોઈને.
અમે સાહેબ હાચોથી આવી છે. અમે દાંતીવાડા ડેમ ઘૂમવા આવી છે અને અમને ખૂબ ખૂબ નજારો देखવાને મળ્યો છે. बहुत बहुत बढ़िया, बहुत बहुत बगीचा है और देखने को बहुत बहुत बढ़िया, देखने को बहुत मज़ा। और अब हम वापिस इधर घूम के और वापिस चले जाएंगे और घंटा भर के लिए यहाँ पे रुक जाएंगे
ડેમનો.
ठीक है, ठीक है, આપ બતાવો.
बाद में।
સાહેબ, અમે આવ્યા છીએ હાચોરથી ડેમ આ જોવા માટે. સારો ખૂબ આનંદ આવ્યો અમને, આ જોઈને સારું લાગ્યું.
દાંતીવાડા ડેમમાં તમને શું શું જોવાલાયક દાંતીવાડામાં છે તમને નજારો?
બગીચો છે, ડેમ છે.
બગીચો છે, ડેમ છે, ખૂબ ટેકનોલોજી જોવામાં મળી. અમે અમારે નતો જોયો ખાલી, આજે અહીંયા આવે છે જોવા. સારું આનંદ મળ્યો હો સાહેબ.
આનંદ મળ્યો.
આપ જણાવશો.
દાંતીવાડા ડેમ દેખીને અમને બહુ આનંદ આવ્યું છે બસ.
डैम बहुत बढ़िया है, अच्छा लगा नज़ारा यहाँ के, बहुत ही अच्छी वनस्पति है, यहाँ का जलवायु भी बढ़िया है, मौसम भी बढ़िया है, ठंडा इलाका है, यहाँ पे देखने में बहुत मस्त है, मज़ा भी आ रहा है यहाँ पे देखने का, अच्छा मौसम भी है, नीचे बगीचा है, आराम से यहाँ पे जंगली जानवर भी रहते हैं, ऐसा सुनने में भी आया है।
नीचे बगीचा भी है, वन कवच, वन कवच।
આપ કहाँ से?
मैं सांचौर से, जालोर से।
यहाँ पर मतलब सिर्फ डैम देखने के लिए आए?
यहाँ से कोई काम से आए थे, डैम पास में था, देख के चले जाते हैं।
मेरी को कोई संबंधी नौकरी कर रहे हैं।
भी है। यहाँ का नज़ारा बहुत खूबसूरत है और यहाँ का वातावरण साफ सुथरा भी नज़र आ रहा है और यहाँ जानवर भी रहते हैं ऐसा सुनने में आया है। और यहाँ पे फोर्स भी है, वो बहुत अच्छा ख्याल रखती है, यहाँ का ध्यान रखते हैं और बहुत बढ़िया है।
અમારે સંબંધી રહેતે તો થોડું.
બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ડેમની વાત કરવામાં આવે તો દાંતીવાડા ડેમની સપાટી હાલની 559.95 અને આવક 853 ક્યુસેક આવકની પાણીની આવક ચાલુ જ છે. અને આપ જોઈ શકો છો કે દાંતીવાડા ડેમની સપાટી લાઈવ બતાવી રહ્યા છીએ ટુડે ન્યૂઝના માધ્યમથી.
બલસી દરબાર સાથે bureau report, today Gujarati news.